નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે ખેડૂતો માટે કંઈક કંઈક નવી નવી જાણકારી લાવતા રહેતા હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ઈંધાણિયા. આ તમે મારા વિડીયોમાં અને રીલ્સોમાં જોતા હોય છે, તો ઘણા બધા મિત્રો જે નવા છે, જેને આ વસ્તુ નથી જોઈ, એને એવું હોય કે ભાઈ કેટલો માપ તમે કેટલું લાંબુ રાખ્યું છે, કેવી રીતે બનાવ્યું છે. તો આજે તમને વિડીયોની અંદર એવી પ્રોસેસ, એવી રીતે હું વીડિયો બતાવીશ કે આ મારું જે ઈંધાણિયું છે, જે ટાઈપનું બંને ઓરણીમાં છે, આમાં પણ છે, તો આ મેં કઈ રીતે બનાવેલું છે. તો તમે પણ તમારા ત્યાં મિસ્ત્રી હોય ને આ વીડિયો બતાવીને અથવા આ રીતે એને સમજાવીને તમારા ઘર બેઠા બનાવો એવી આપણે આજે માહિતી આપશું આ વિડીયોની અંદર. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. પહેલી વાત તો આપણે ડબ્બે ઓરણીમાં ઈંધાણિયા રાખેલા છે. આ ઈંધાણિયા એવી રીતે રાખવાના કે આના લીટા ઉપર ટ્રેક્ટર હાલવું જોઈએ, બરાબર છે. ઘણા બધા મિત્રોને આપણે ઈંધાણિયા જોતા હોય છે કે આગળ ચાંસમાં એની કંઈક સાંકળ હાલતી જતી હોય છે, પણ એ બધી જગ્યાએ આપણે સક્સેસ ના થાય. ચાંસ નાખવા હોય તો હાલે, કારણ કે આ જે ઈંધાણિયું છે આમાં તો પાછળ સમાર હાલતો હોય એટલે બાજુવાળો ચાંસ દેખાતો પણ ના હોય. એના માટે આ સ્પેશિયલ બનાવેલા છે, કોઈ પણ જારીના ચાંસમાં હાલે. અને બીજું આગળ તમને એ પણ હું બતાવીશ કે આ ઈંધાણિયું કેટલાની જારીએ કેટલા ઇંચે છેટું રાખવું, એની થોડીક માહિતી પણ આપીશ, તો જોડાયેલા રહેજો. પહેલા જો વાત કરીએ ઈંધાણિયાની કે આ કઈ રીતે બનાવેલું છે, તો તમે જોઈ શકો છો. ભાઈ નજીકથી બતાવજો. આ દોઢના બે એંગલ લીધેલા છે, 1.5 ઇંચના બે એંગલ, એને વેલ્ડિંગથી ભેગા કરેલા છે એટલે એકદમ હેવી બની જાય. અને આ એકદમ હેવી છે, નજીકથી બતાવજો. આ ટાઈપનું એકદમ હેવી છે એટલે આ દોઢનું એંગલ બે ભેગા કર્યા એટલે ચોરસ પાઇપ. હવે એની ઉપર આ બે ના એંગલને જોઈન્ટ કરી દીધા. જો આ રીતે સરી શકે એટલે આપણે જ્યાં જારી લઈ જવી હોય ત્યાં આપણે આરામથી લઈ જઈ શકીએ અને એને જેટલાની જારી આપણે ઈંધણ રાખવું હોય એટલે રહી જઈ શકીએ. પછી એની પાછળ ચોડાવેલું છે, લાવો મને અહીંયા સમજાવી દઉં તમને આગળ. હમણાં આના સાઈઝ પણ બધી કહીશું. એની પાછળ આ ટાઈપનો એક કાન ચોંટાડેલો છે, જુઓ અહીંયા, જેમાં કોશિયારો અથવા તો કોષ જેવું એક ગમે તમે કોટેશન વાળું રાખો, જેથી આપણે એને ઊંચા નીચું પણ કરી શકીએ. જુઓ, જેટલું આપણે લાંબુ રાખવું હોય, એવું થાય કે ભાઈ વધારે જમીનમાં બેસે છે અને લોડ પડે છે ઈંધાણિયાને, તો એને આપણે ઉપર પણ કરી શકીએ, કારણ કે છાતી જેટલું બેસે અથવા સેવું કરાર રાખો એટલું વધઘટ બેસતું હોય છે. તો હવે તમે સમજી ગયા હશે કે કઈ ટાઈપનું આપણે ચોરસ આ પાઇપ પણ અમુક જગ્યાએ આવે છે, ચોરસ પાઇપના પણ બનાવી શકો છો, પણ મને આ વધારે મજબૂત લાગ્યું. અમારા મિસ્ત્રીએ પણ એવી રીતે કીધું કે ભાઈ બે એંગલ ભેગા કરવાથી વધારે મજબૂત થાય, કારણ કે એંગલ એકદમ હેવી આવે. ચોરસ પાઇપ પણ હેવી આવતા હોય છે, એનું પણ તમે બનાવી શકો છો.
બીજા નંબરમાં આવે.
ઘણા બધા ખેડૂત મિત્રોના આપણે વિડીયા અને ફોટાને હું પણ જોતો હોય છે, મેં પણ આ બીજાનું જોઈને જ કરેલું હોય છે, પણ હવે ઘણા બીજા લોકોને કાંઈ સોશિયલ મીડિયામાં એવું કરતા ના હોય એટલે એ આપણી સામે લાવી ના શકે.
તો આજે આપણો વિડીયો બનાવવાનો હેતુ એક જ કે ભાઈ હું જ નવું કરું એવું નથી, ઘણા બધા કરે છે, પણ જે નથી કરતા એને પણ ઘણા બધાને કામ આવે છે. અને 2 વર્ષ થયા, 3 વર્ષથી હું આ વાપરું છું, નાના વિડીયો પણ મૂકેલા છે. તો ઘણા બધા મિત્રોને એવું કહેવાનું થાય કે ભાઈ તમારો વિડીયો જોઈને અમે પણ ઈંધાણિયા કર્યા તો એને મજા આવે છે, ખેડૂતોને પણ મજા આવે, કોઈને ચાન્સ નાખેલા ના હોય તો આપણે ડાયરેક્ટ વાવેતર કરી શકીએ. પ્લસ બીજામાં કે ખેડૂતોને ખર્ચો બચી જાય, આપણે ભાડે જતા હોય તો એને ચાન્સ નાખવાની જરૂર ના પડે, ખાતર, ચાન્સ, બિયારણ અને બધું આપણે એક સાથે કરી દઈએ અને આનાથી પરફેક્ટ પણ થાય છે. એનું કારણ છે કે ઓલા ચાન્સ નાખેલા હોય એના કરતાં પણ આમાં મજા આવે, કારણ કે એને આપણે એકદમ લીટા ઉપર ટ્રેક્ટર રાખવાનું હોય એટલે પરફેક્ટ સીધા ગોલી જેવા આપણા ચાન્સ થાય. હવે બીજી વાત કરીએ કે ઘણા બધા મિત્રોને મેં ઈંધાણિયા જોયા છે હજી હાલમાં પણ ફિક્સ રાખેલા હોય, એટલે કે ભાઈ આ ચાલુ કામ થયું એટલે આ રીતે ચોટેલું જોઈએ. આ કેમ છે, અહીંયાથી આ ફોલ્ડિંગ ના હોય મિજાગરા વાળું, મિજાગરો કઈ રીતે છે હમણાં તમને બતાવું. આ ફિક્સ રાખેલો હોય કે ભાઈ આને છોડાવી લેવાનું બે બોલથી, એવું નહીં આપણે ભાડે હાંકતા હોય રોજ રોજ બોલ છોડાવવાનો ટાઈમ ના હોય, મારી પાસે પણ ના હોય. એટલે મેં એવું ફિક્સ ઈંધાણિયું જોયું હતું અને એમાં મગજ માર્યો કે ભાઈ આપણે તો ફોલ્ડિંગ બનાવવું છે ગમે થાય. તો આપણે મિસ્ત્રીને વાત કરી તો એને કઈ રીતે કરેલ છે ભાઈ નજીક લઈ આવો. આ ચોરસ પાઇપને બે જે ભેગો કરેલ હતા બે એંગલને, એને ત્રાસા કાપેલા છે, જોવો આ રીતે આને ત્રાસું કાપેલું છે આને આમ, અને પછી સરખું ત્રાસું કાપી એ રીતે અને અહીંયા બે પાટા મારી દીધા છે સાઈડોમાં હેવી. પેલા નબળા મારેલા હતા જો આ રીતે, એ થોડાક વરી જતા હતા એટલે એની ઉપર એકદમ હેવી પાટા મરાવેલા છે. અને આ જે છેડો હોય અહીંયા ત્યાં બે હોલ કરેલા છે અહીંયા, જો એક આ છે અને એક આ છે. હવે અહીંયા ડબલ નટ ફિટ કરી દીધી આપણે હોલ કરીને, એટલે આ ઢીલી રાખવાની નટને એકદમ, એટલે આમ આરામથી વર્કિંગ કરી શકે. અને જો તમને એમ થાય કે આને આપણે ઈંધાણીયાને ફિક્સ રાખવું છે તો અહીંયા બોલ મારી દેવાનો, એટલે અહીંયા ઊંચું ના થાય એકલું એની રીતે, બરાબર. પણ હું બે માંથી હું બોલ મારતો નથી. જો આ રીતે તમે નજીકથી જોઈ લેજો સરખું, હજી તમે આ રીતે બતાવી શકો છો, સારા મિસ્ત્રી હોય એને. ઊંચા નીચું કરો તો જો હવે કરે જી. હવે આ રીતે તમને પણ સમજાઈ ગયું હશે કે આપણે ઈંધાણિયું કઈ રીતે કરેલું છે, બરાબર. આમાં કાંઈ મોટી વાત નથી, બધા જ ઈંધાણિયા એ રીતે છે. જોવો મારા આ પણ એવી રીતે છે. આને સ્પેશિયલ સ્ટેન્ડ સામે પણ બનાવી લીધું છે તો ઓફરમાં ના આડે. આ મોટી ઓરણી છે ચાર દાતા માટેની. જો આ રીતે અહીંયા સાઈડમાં બાંધી દીધું છે, એવું લાગે તો આને છોડાવી પણ શકીએ છીએ આપણે. હવે ખેડૂત મિત્રો જો આની વાત કરીએ, ઘણા મિત્રોનું એવું પૂછવાનું થાય કે ભાઈ ઈંધાણિયું લાંબુ કેવડું રાખવું, તો લાંબુ તમે, મારે આ 45 ઇંચનું છે, બરાબર છે. 45 ઇંચમાં હું 26ની જારી સુધી આમાં મારે આરામથી વાવેતર થઈ શકે, 26ની જારીએ 4 દાંતે. અને બીજું એ કે ચોમાસું કોઈ પણ વાવેતર કરવું તો અમારી બાજુ અમે એવી રીતે કરીએ છીએ કે ટાયરની પાછળ દાંતો ના આવે એવી રીતે સેટિંગ કરીને મોટા ટ્રેક્ટરથી વાવવું, નહીંતર ટોરમાં જાય એટલે કે જે આપણું ટાયર હોય મોટું એ જમીનને 2-2 ઇંચ ભીના ખેતરમાં બેસાડી દઈએ અને 2-2 ઇંચ બેઠી હોય જે ખેતર એ હોય કોરું, એટલે ત્યાં બી સરખું પડે નહીં અને સરખું પડે તો ખરી પણ સરખું ઉગે નહીં, કારણ કે કોરા ભીની જમીન હોય, બરાબર. તો મારે આની લંબાઈ છે 45 ઇંચ, તમે આની ગમે એટલી લંબાઈ રાખી શકો છો. જો તમારે 30ની જારીના 4 ચાન્સ કરવા હોય તો મારે આ 120 ઇંચનો લોઢિયો છે લાંબો અને પ્લસ આ 45 ઇંચ છે, તમે આને 50 ઇંચ પણ કરી શકો, કારણ કે લાંબુ કરાવવાનું ક્યારેય પણ એવી જારી બદલે, બરાબર, તો તમારે વાંધો ના આવે, કારણ કે લાંબુ પણ આપણે નડશે નહીં. આ તો ફોલ્ડિંગ છે ભાઈ, ગમે એવડું લાંબુ હોય આમ ઉપર રહી જવાનું. એટલે તમે આને 45 વાળું 50 ઇંચ રાખી શકો છો આની લંબાઈ અહીંયાથી લેખવાની, કારણ કે 2 3 4 ઇંચ જેવું તો જુઓ 4.5 થી 5 ઇંચ જેવું તો આ લોઢિયાની અંદર વયું જાય છે. એટલે આજે 44 ઇંચ છે મારે આ, આને તમે 50 ઇંચ પણ રાખી શકો છો, જેથી તમારે કોઈ પણ ઓલામાં ગમે તે ચાન્સમાં વાવવું હોય તો એની માટે ઘટે નહીં. અને લોઢિયો ટૂંકો હોય તો ચાર ચાન્સ કરવા હોય તો ના હાલે. લોઢિયો 120 ઇંચનો હોય અને તમારે 30ની જારીના 4 ચાન્સ કરવા હોય તો 45 થી 50 ઇંચનું ઈંધાણી હોય એટલે આરામથી તમારે થઈ જાય. તો આ રીતે હતો ઈંધાણિયાનું આપણે માપ કે કઈ રીતે ઈંધાણિયું આપણે બનાવેલું છે. તમે કોઈ મિસ્ત્રીને કહેવું હોય તો તમે કહી શકો છો કે ભાઈ અમારે આ ટાઈપનું ઈંધાણિયું આ સિસ્ટમથી બનાવવાનું છે. સેમ ટુ સેમ મારે બધી ઓરણી, બે ઓરણીમાં આ જ ટાઈપના ઈંધાણિયા છે અને સેમ એક જ જગ્યાએ બનાવેલા છે અને ક્યારેય વળતા પણ નથી. લોડ પડે તો પણ, જો અતિશય લોડ પડે વધારે તો ફક્ત ને ફક્ત આઠાની બોલ તોડી નાખે. એ આ સિઝનમાં તો ક્યારેય એવું બન્યું નથી, ક્યારેક કોઈ એવું ખેતર અતિશય કડક આવી જાય તો આઠાની બોલ આપણે 2-4 પેટીમાં રાખવાના ટ્રેક્ટરની, જેથી તરત જ આપણે બદલાવી. હવે ખેડૂત મિત્રો મેન વાત રહી એક, ઘણા બધા મિત્રોને એવા પ્રશ્ન અને કોમેન્ટ છે કે ઈંધાણિયું કેટલા ઇંચ છેટલું રાખવું, આટલાના ચાન્સમાં કોઈ કે મારે 20ની જારી, કોઈ કે મારે 30ની જારી, કોઈ કે 18ની જારી, કોઈ 3 દાંતે, કોઈ 3 4 દાંતે. 18ની જારીમાં 5 દાંતે વાવેતર થાય, 20ની જારીમાં પણ ચોમાસે 5 દાંતે વાવેતર થાય. તો એની માટે ખાસ આપણે વિડીયો બનાવેલો છે કે તમારે તમારા ટ્રેક્ટરમાં, તમારા સાથીમાં, તમારી ઓરણીમાં ઈંધાણિયું કઈ રીતે સેટ કરવું એનો ખાસ વિડીયો બનાવેલો છે. હું ફિક્સ ના કહી શકું, મારો જ હમણાં ટૂંક સમયનો જ બનાવ છે, 10-15 દિવસ પહેલાંનો. મારે આ ઓટોમેટિક ઓરણી લગભગ અમારે 26ની જારીએ વાવેતર થાય છે અને મારે ટ્રેક્ટરનો ફ્રન્ટ છે 52-54ની આસપાસનો, એવી રીતે ફ્રન્ટ છે, બરાબર છે. તો એમાં અમે 39 ઇંચ છેટું રાખીએ છેલ્લા દાતાથી આ ઈંધાણિયું. હવે એવી રીતે 30ની જારીમાં મારે મોટા ટ્રેક્ટરથી હું વાવતો. આપણું જે મારું 5510 છે એની જે પહોળાઈ છે ટાયરની વચ્ચે સેન્ટર ટુ સેન્ટર એ 60 ઇંચ છે, આની 54 ઇંચ છે 3600ની. તો હવે એમાં શું ફરક આવે કે ભાઈ આને છે ને 30ની જારીએ જ્યારે 5510 લઈને વાવવા જતો ને તો 45 ઇંચ છેટું રાખવું પડતું, બરાબર છે. તો એ સેટિંગમાં હું ભૂલી ગયો એટલે એમને એમ જોડાવીને વયો ગયો 3600 હમણાં. તો એ ભાઈને મારા ફ્રન્ટ હતો સમજી લેજો 54 ઇંચ, 6 ઇંચ નાનો. તો એ ભાઈને બધી જ આરો જે છે વચ્ચેનું રિટર્ન પાટલું આવે એ 24 ઇંચનું થઈ ગયું. એને એ તો ઉગ્યું ત્યારે એનો ફોન આવ્યો ત્યારે ખબર પડી કે ભાઈ મારી આ ભૂલ હતી. એટલે આવી રીતે ટ્રેક્ટરના ફ્રન્ટ, મારો કહેવાનો મતલબ એ છે કે ટ્રેક્ટરના ફ્રન્ટ અલગ અલગ હોય, એના માપ સાઈઝ ટાયરોની થોડો થોડો ફેરફાર હોય, પહોળાઈમાં ફેરફાર હોય, ઓરણી અલગ અલગ હોય, દાતા. એટલે તમારે તમારા કોરા ખેતરમાં જ્યારે પણ વાવેતર કર્યા પહેલાં એકવાર પાકો માપ કરી લેવો. કઈ રીતે માપ કરવો એનો એક વીડિયો હશે, એ વીડિયો જોશો તો જ તમે સમજાશો, જો નવા હશે તો. તો ખાસ જરૂરથી જોઈ લેજો, હું કોમેન્ટ બોક્સમાં વીડિયો નાખું છું. ફરી પાછા આવા એક નવા વીડિયો સાથે આપણે મળીશું. બીજા નંબરમાં ઘણા મિત્રોનું એવું કહેવાનું થતું હોય છે કે મિતુલભાઈ અમને ઈંધાણીયાના ફોટા નાખો, તો ફોટા હું તમને આ વીડિયો પૂરો થાય એટલે એન્ડમાં મૂકી દઉં છું આમાં આ જ વિડીયોની અંદર. તો તમારે કદાચ ફોટામાં જોવું હોય તો પણ જોઈ લ્યો, અથવા તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો. આવા જ નવા વીડિયો સાથે ખેતીને લગતી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરવાનું ભૂલતા નહીં.